કે જમના વેવાણ હોય આવો, આપણે શેકડી બેકડી તોણીએ.
બરાબર. બરાબર.
મેં કીધું મને તમારી શેકડી નહીં ફાવ, મને તો પોચ ફોટા ફાવ.
ચાર પાંચ ફોટા.
હો.
બરાબર. પછી
પછી જઈને બેઠી ને એટલે હું કોઈ ખબર કે જમના વેવાણ તમારી વહુ રહી ને તો મંદિરે જશે,
હું કોઈ બરાબર,
ભજન કીર્તન કરશે, હું સારું કહેવાય,
એ તો સારું કહેવાય. ચાલ
અને કુદકારા ગાલશે.
ભજનમાં એ તો સારા સારું કહેવાય.
હો, હું હારામ હારું કહેવાય.
હું
એ વહુ ચાણા આવવાનું કઉ કઉ થઈ રહી હું.
અલ્યા હજી ઘરમાં પેલી પગ મેલ્યો નહીં, કોને એના નામનું ચાલુ કર્યું. શાંતિથી હજી ઘરમાં પૈણીને આવે છે ને ઘરમાં પેલા બેહવા દે, અઠવાડિયું દાદા થવા દે, પછી હવડાવડા કે છે અત્યારે કશું કેવું નહીં.
એ શંભુ ચાણે લઈને આવવાનું કઉ કઉ થઈ રહ્યું.
અલ્યા કશું કેવું નહીં, સોની બન્યો હોય સીધા બેટા સો દોઢસો બસો વર્ષ જીવશે. પણ સૌભાગ્યવતી બેટા. હે ડોશી, આ પેલો શિયો પગમાં પડ્યો તે કે સુખી થા બેટા. આ પેલી નવ વહુ બિચારી નવા નવી પૈણી પહેલી વાર ઘરમાં આવી છે, આજથી સો મહિનેથી તે આ પગ ધોયા નહીં. તારા તારા પગોમાં આવીને પડી તે હારીમાંનું ઠાઠું ચમ ફેરવી દીધું તમે?
ડો મેં તમને કીધું ના કે ચાણા શંભુ લઈને આવવાનું કઉ કઉ થઈ રહ્યું.
હું અલ્યા કશું કેવું નહીં, એ બે જણા પૈણા એમને ઘેર રહેવા દે, આપણે વગડો ઘણું કોમ પડ્યું છે.
આવો વગડો વાપર્યો ઓ માઘા તો શંભુ ઓય
હું કે બા
તું તાર બાપુ બે હેડ્યા ને એટલે આ ગોમની વેવાણી મને શું કહેતી હતી ખબર?
હેડે તન શું કહેતી કે
તો તારી વહુ રહી ને એ તો મંદિરે જશે, ભજન કીર્તન કરશે, દીવાબત્તી કરશે. શિયા મેં મારા જીવનમાં કે મારા ઘરમાં કદીએ કઈ દીવાબત્તી કરી?
પણ બા તે તારા જીવનમાં કદી દિવેટ નહીં પલાળી અને આવી અને દિવેટ પલાળશે અને માતાજીનું નામ દે તો તારું ઘરે જવું.
બાયલા હજુ તો હાલ પડ્યા થઈ ગયા રોજના.
એ થઈ જાય, એ થઈ જાય, એની ભલે છે ગધી. તમે કદી મારા થયો છો?
હું થવાનું હોય પડ્યો
પણ ભાઈ આમાં ખોટું હ. ત્યાં ઘરમાં એક માતાજીનો ગોખલો હતો અને પૂજા પાઠ થતો હતો, એથી પૂરી કાઢ્યો અને આ એમ ભક્તિ કરશે તો ઘર પવિત્ર થશે ઉપરથી.
એવો કોઈ ઘર પવિત્ર ના હોય બાયલા. માગોતા ઓ
બોલો બા.
વહુ, કોક તમે નહીં એવું બચ્ચું.
હા બા બોલો.
વહુ, તમે કોક ભક્તિ કરો,
બા, કારણ કે મારું નાનપણથી મને ભક્તિમાં જ મને ઉછરી છે. મારા બાપુએ મારા બાપુએ મને માતાનો અને પિતાનો બંને પ્રેમ આપી અને મોટી કરી. મારી મા તો મને ત્રણ વર્ષની મૂકીને પરલોક સીધાવી હતી. પણ બા, હું આ ઘરમાં આવી છું અને મારા કૃષ્ણ ભગવાનની ભક્તિ કરું બા, તો અમને શું વાંધો છે? અને બા, મારે તો નહીં, તમારે પણ મારી સાથે ભક્તિ કરવી પડશે, કારણ કે જે તે આપણી છે ને ભક્તિમાં જ સાચો રસ છે. અને જો ભક્તિ કરીશું ને તો આપણું જીવન તરી જશે. માટે હવે તમારે પણ મારી સાથે આ ઘરમાં ભક્તિ જ કરવાની છે.
એવો કોઈ જીવન તરી ના જોય. અને આવો કોઈ ઘી કુટી બાળવાથી તારો કૃષ્ણ ગાડીઓ કોઈ ઉપરથી કુદકારા નહીં ભરે.
પણ બા, મને આ ઘરમાં ભક્તિ કરવા દેશો બા તો તમને સારું, અને ભક્તિ કરવાથી આપણું ઘર પણ પાવન થશે અને આપણું જીવન પણ તરી જશે.
એવો કોઈ ઘર પાવન ના થાય.
પણ બા, તમને શું વાંધો છે બા? હું આ ઘરમાં ભક્તિ કરું તો બા, હું પણ આ ઘરમાં પરણીને આવી છું અને મારે બીજું શું કરવું છે? બસ તમે કહેશો એમ કરીશ, પણ મને ભક્તિ કરવા તો તમારે છૂટ આપવી પડશે બા.
એવા કોઈ ભક્તિ તું હું સમજાય દો. અરે આ એવો ભક્તિ કરવાથી તારો કૃષ્ણ ગાડીઓ ઉપરથી ભોયની પણ મારી હગણ હોશ.
અરે સકુ,
હા પતિદેવ.
અરે સકુ, તને આ ઘરમાં બધું નવું નવું લાગતું છે.
પતિદેવ, હું પરણીને આજે જ આવી છું ને એટલે નવું તો લાગે, પણ પતિદેવ એની ચિંતા તમે કરશો નહીં. પણ પતિદેવ, તમારે કામ કરવું પડશે, તમારે મને સાથ આપવો પડશે.
બોલ સકુ.
અને તમે જો મારું કયું કરશો ને તો હું કર્મો બાનો સ્વભાવ સુધારીશ અને બાને પણ મારી જોડે ભક્તિ કરતા કરી દઈશ, બાને એક ભક્તિવાન કરીશ. પણ પતિદેવ, તમારે મને સાથ આપવો પડશે.
અરે સકુ, મારો સાથ ને સહકાર તો તને મળશે, પણ તું બાને તો નહીં સુધારી શકું.
અરે બાનો સ્વભાવ સુધારીશ, બાને સુધારીશ અને બાને પણ મારા કાલિયાનાથની ભક્તિ કરતા હું કરી દઈશ, એ હું તમને ખાતરી આપું છું પતિદેવ.
અરે સકુ, મારું કીધું મોન, આ તો ખાલી સેમ્પલ જ છે, ગોડાઉન નહીં ખુલ્યું બકા.
પતિદેવ, એની ચિંતા તમારે કરવાની નથી. બસ તમે મારું કહ્યું કરશો ને અને મને જ સાથ આપશો ને તો બાને આ ઘરમાં હું હવે ભક્તિવાન કરીને જ રહીશ.
અરે સકુ, આ બધી વાત છોડ.
હા, બોલો.
આપણે નાના હતા ને ત્યાં તો પેલું ગીત ગાતી લીંબુડા લીંબુડાવાળું, તને યાદ છે?
હા. હા, બોલો.
તો મારે સાંભળવું છે, મને સંભળાય ત્યારે.
સાંભળવું છે તમારે. ભલે તમારે લીંબુડાવાળું સાંભળવું છે, ભલે સંભળાવું
હા, ભલે શકું.
કે લીંબુ.